વડોદરાના ભાઈઓ, તમે મંગળ બજારથી સસ્તા કપડાં તો બહુ લીધા હશે, પણ શું ક્યારેય રાવપુરાની famous shop Hot and Handsome માંથી ઇમ્પોર્ટેડ અને બ્રાન્ડેડ કપડાં લીધા? ઓહો હો! તો ભાઈ, વિડીયો ચાલુ થતા પહેલા જ કહી દઉં, જો તમારે કપડા પર Heavy Discount જોઈતું હોય તો માત્ર 10 લોકોને વિડીયો મોકલી દેજો. અને ચલો મારી સાથે જીપીઓ ઓફિસની નજીક Suryanarayan બાગની સામે Raopura Main Road Hot and Handsome શોપમાં. ભાઈ, અહીંયા તમને દરેક જાતના ઇમ્પોર્ટેડ અને બ્રાન્ડેડ કપડાની જોરદાર જોરદાર વેરાયટી મળી જવાની છે. ટ્રેન્ડિંગ અને fancy shirt, Korean T shirt, polo T shirt, full sleeves, half sleeves, એ પણ દરેક સાઈઝમાં મળી જ જશે. ભાઈ, બધી આઈટમ જોઈને ખબર પડી જ જાય છે કે કેટલી હેવી ક્વોલિટીની છે. ભાઈ, એટલું જ નહીં, તમને જોવે એવા જોગર્સ અને કાર્ગો પણ મળી જ જવાના છે, એ પણ જેવા જોઈએ એવી વેરાયટીમાં મળશે લા. એટલું જ નહીં, પેન્ટમાં પણ તમને cotton pant, funky pant, jeans pant, formal, દરેક જાતના પેન્ટ પણ મળી જ જશે. રેક જોઈતા હશે કે શોર્ટ જોઈતા હશે, છોકરાઓની દરેક વસ્તુ જોઈતી હશે, એ હેવી હેવી ડિસ્કાઉન્ટમાં તમને અહીંયા મળી જ જવાની છે. કેમ કે ભાઈ, તહેવારોની શરૂઆત પણ થઈ જ ગઈ છે, તો તમે પણ તમારા માટે ઇમ્પોર્ટેડ અને બ્રાન્ડેડ કપડાં લેવાનું વિચારો છો તો વિચારવાનું બંધ કરો અને ફટાફટ પહોંચી જ જજો. લ્યા રમન કાકા, હેડો. આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.